નમસ્તે બેટા, આપણી એજ્યુકેશન ચેનલની અંદર હું Amit Panchal આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અગાઉ ભાગની અંદર કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સેટની પરીક્ષાના ગણિત વિભાગમાં કેવા પ્રશ્નો પૂછાય એની ચર્ચા કરી ચૂક્યા છીએ. આપણે GCERT દ્વારા નિર્મિત પ્રશ્ન બેંકની અંદરથી કેવા પ્રશ્નો આપેલા છે એના જવાબ આપેલા છે, પરંતુ એનું સોલ્યુશન કેવી રીતે મેળવવું, એનો જવાબ, સાચો જવાબ કેવી રીતે મેળવવો એની આપણે અહીંયા તૈયારી કરીએ છીએ. સાથે સાથે આપણી ચેનલની અંદર જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની પૂર્વ તૈયારીના પણ ક્લાસ ચાલુ છે. ઓકે, તો આપ સૌ ચોક્કસ ફોર્મ ભરેલું હશે તો વીડિયો જોવાનું ચૂકતા નહીં. સાથે સાથે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરતા ગુજરાતના તમામ બાળકોને આ વીડિયો શેર કરજો. જે લોકોએ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય એને કરજો અને કરાવજો, જેથી નિત નવીન જે વીડિયો છે એ તમને સરળતાથી ઉપલબ્ધ થાય. ઓકે, તો આજના વિભાગમાં આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર જે વ્યવહારુ કોયડા પૂછાય છે એનો ઉકેલ કેવી રીતે મેળવવો એ આપણે શરૂઆત કરીએ અને જોઈએ. સૌથી પહેલા આપણે વાંચવાનો દાખલો, એને સમજવાનો, એની અંદર શું માંગ્યું છે અને શું આપ્યું છે એ બંને વસ્તુ આપણે ક્લિયર કરવાની. તો શરૂઆત કરીએ સમજવાની. અહીં પ્રશ્ન નંબર એક આપેલો છે. એક ટ્રક એક ફેરાની અંદર, એક ફેરાની વાત કરી છે, આઠ હજાર કિલોગ્રામ કેરીનું વહન કરતો હોય તો ચાલીસ હજાર કિલોગ્રામ કેરીના વહન માટે કેટલા ફેરા કરવા પડે? અહીંયા કેટલા ફેરા શોધવાના છે. કેટલા ફેરા એટલે કે આઠ હજાર કિલોગ્રામનો એક ફેરો છે, તો આઠ આપણા પાસે ચાલીસ હજાર કિલોગ્રામ કેરી છે, એને આઠ આઠ હજારના ભાગ પાડવાના છે. એક વાર આઠ હજાર, બીજી વાર આઠ હજાર, તો કેટલી વાર આઠ હજાર ના ભાગ પડશે અને કેટલી વખત કરીએ, કેટલા ભાગ પાડીએ તો ચાલીસ હજાર કિલોગ્રામ કેરી થાય. તો આપણે જોઈએ કેટલા ફેરા શોધવાના છે. તો આપણે સૂત્ર લખીએ છીએ, કેટલા ફેરા બરાબર કુલ કેરી, કુલ કેરીનું વજન ભાગ્યા એક ફેરાનું વજન. ઓકે બેટા, તો આપણી પાસે કુલ કેરીનું વજન કેટલું છે? ચાલીસ હજાર કિલોગ્રામ, રાઈટ? અને એક ફેરાનું વજન છે આઠ હજાર કિલોગ્રામ. અહીંયા શૂન્ય જુઓ, ભાગાકારમાં ઉપર પણ શૂન્ય છે, નીચે પણ શૂન્ય છે. અગાઉ આપણે વાત કરેલી કે ઉપર નીચે શૂન્ય હોય તો ડાયરેક્ટ કટ કરવાની, એટલે રકમ આપણી નાની થઈ જાય. કેવી રીતે? તો જો ઉપરથી એક શૂન્ય તો નીચેથી એક શૂન્ય, વળી ઉપરથી એક શૂન્ય તો નીચેથી એક શૂન્ય, વળી ઉપરથી એક શૂન્ય તો નીચેથી એક શૂન્ય, એમ કરી ત્રણ ઉપરથી અને ત્રણ નીચેથી કટ થઈ ગઈ. શું વધ્યું આપણી પાસે? ચાલીસ ભાગ્યા આઠ. તો આઠના ઘડિયામાં ચાલીસ ક્યારે આવે છે?
તમે હોશિયાર બાળકો છો, આઠનો ઘડિયો તમને આવડે જ છે, એટલે તમે સરળતાથી એની નોંધ કરી શકશો. તે આઠ પંચા ચાલીસ. ઓકે, બાદ બાકી થાય શૂન્ય શૂન્ય, જવાબ આપણને મળ્યો પાંચ. અને ડાયરેક્ટ પણ કટ કરી શકાય. આઠ પંચા ચાલીસ, અહીંયા આઠ એકા આઠ અને આઠ પંચા ચાલીસ, તો પાંચ ફેરા આપણને જવાબ મળે. આ પાંચ ફેરાની અંદર આપણે આઠ આઠ હજારના એક એવા આઠ પંચા ચાલીસ હજાર કિલોગ્રામ આપણે લઈ જઈ શકીએ શું, જે જવાબ આપણને વિકલ્પ સી ની અંદર મળી જાય છે. ઓકે, છે ને એકદમ સહેલો બેટા. આગળ વધીએ. સરસ મજાનો પ્રશ્ન, કેટલા સો એટલે એક કરોડ થાય? અહીંયા એક કરોડની વાત કરેલી છે, બરાબર સમજજો. અહીંયા એક કરોડ, તો એક કરોડ લખતા જો આપણને આવડતું હોય, જો એના સ્થાન આપણે આવડતા હોય, તો આપણે સરળતાથી આનો ઉકેલ મેળવી શકીએ. વિકલ્પમાં શું પૂછ્યું છે? એક હજાર સો એટલે એક કરોડ, એક સો એટલે એક કરોડ, કે એક લાખ એટલે એક કરોડ, એક લાખ સો એટલે એક કરોડ, કે સો એટલે સો એક કરોડ? તો સૌથી પહેલા એક કરોડની રકમ લખતા આપણે શીખીએ, અને એની પહેલા આપણે વાત કરીએ સો. સો એટલે કે એકડો ને બે મીંડા સો, જેની અંદર બે મીંડા આવે. ઓકે, કરોડ લખીએ તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, અને કરોડમાં હવે શૂન્ય નથી કરવાની, હવે એક લખવાનો છે. ઓકે, તો એક કરોડ થઈ ગયા. તમે જોઈ શકો છો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને કરોડ. ઓકે, તો આની અંદર કેટલી શૂન્ય આવી એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત શૂન્ય. કરોડની અંદર સાત શૂન્ય હોય. પરંતુ અહીંયા પ્રશ્ન પૂછ્યો છે કેટલા સો એટલે એક કરોડ. સો ની અંદર સો ની અંદર બે શૂન્ય છે. જો આપણે એકમ, દશક અને સોના સ્થાનની અંદર સોના સ્થાનની અંદર જો આવડું મોટું સ્થાન એનું કરી દઈએ, આપણે બે મીંડા અલગ કરી દઈએ અને આગળની રકમને સો ગણીએ તો આ રકમ કઈ થાય એ જોવાની થાય. તો આગળની સોની રકમ કરીએ તો ફરી એકવાર આપણે જોઈએ, એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને લાખ. એનો મતલબ કે એક લાખ, એક લાખ સો, એક લાખ સો એટલે શું થાય? એક લાખ સો એટલે એક કરોડ રકમ આપણને મળી જાય છે. ઓકે, એક લાખ સો એટલે કે એક લાખ ગુણ્યા સો, અને આ રીતના પણ આપણે દર્શાવી શકીએ છીએ. આવો જવાબ આવે તો એનો મતલબ કે એક કરોડ થાય, એક લાખ સો. તો એ જવાબ ક્યાં મળે છે આપણને? વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. છે ને એકદમ સહેલો દાખલો. ઓકે, પ્રશ્ન નંબર ત્રણ સમજીએ. પંચાવન માણસો બેસી શકે તેવી દસ બસમાં પંચાવન માણસો અને દસ બસો, કુલ કેટલા માણસો બેસી શકે? અહીં કુલ માણસો શોધવાના છે. અહીં એવું કહી દીધેલું છે કે એક બસમાં પંચાવન માણસ બેસી શકે, એવું આપણે સમજવાનું છે, કારણ કે અંદર રકમમાં લખેલું નથી, પરંતુ વ્યવહારિક કોયડામાં ઘણી બધી વસ્તુઓ સમજવી પડશે. ઓકે, તો દસ બસમાં કુલ કેટલા માણસો બેસી શકે? તો ડાયરેક્ટ આપણે લખી દેવાનું કુલ કેટલા માણસો બેસે. તો એના માટે શું કરવાનું? એક બસ, એક બસના માણસ ગુણ્યા કુલ બસ. ઓકે, તો એક બસના માણસો કેટલા છે બેટા? પાંચસો, અરે સોરી પંચાવન, અને કુલ બસ કેટલી છે? દસ. તો પંચાવન ગુણ્યા દસ, કોઈ પણ ઘડીઓ બારે દાન એકસો વીસ, એટલે કે બારની પાછળ શૂન્ય લાગી જશે. જેમ કે પંદર ગુણ્યા દસ, તો પંદરે દાન એકસો પચાસ, તો પંદરની પાછળ શૂન્ય લાગી, તો પંચાવન ગુણ્યા દસ શું થશે? એની પાછળ શૂન્ય લાગી જશે, એટલે કે પંચાવન અને પાછળ શૂન્ય, એટલે કે પાંચસો પચાસ માણસો બેસી શકશે. ઓકે, આ રીતે પણ આપણે એને ગણી શકીએ છીએ, ગુણાકારની રીતે પણ આપણે ગણી શકીએ છીએ અને ડાયરેક્ટ, જેથી કરી આપણો સમય થોડો બચી જાય. અહીં પાંચસો પચાસ માણસો બેસી શકે છે. આ આપણો જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. ઓકે, બીજો એક સરસ મજાના દાખલાની આપણે ચર્ચા કરીએ. પ્રશ્ન નંબર ચાર, વિભાબેન પાસે પાંચ રિક્ષા છે. કેટલી? પાંચ રિક્ષા. વિભાબેન રિક્ષાઓનું કામ કરે છે, તો પાંચ રિક્ષા છે. એક દિવસના એક દિવસના પાંચસો પાંચસો રૂપિયા લેખે પાંચ રિક્ષાઓ છે. એક દિવસના પાંચસો રૂપિયા લેખે પાંચ દિવસનું વિભાબેનને કુલ કેટલું રિક્ષા ભાડું મળશે? વિભાબેન રિક્ષા ભાડે આપે છે, એક રિક્ષાના પાંચસો રૂપિયા લે છે, એમની પાસે પાંચ છે, તો એક દિવસમાં કેટલા મળશે? તો પાંચસો પાંચ વખત તમે ગણી શકો છો મૌખિક, તરત જવાબ આવી જશે બે હજાર પાંચસો. એક દિવસના બે હજાર પાંચસો, તો પાંચ દિવસના કેટલા? તો એનો પણ ગુણાકાર આપણે કરી એનો જવાબ મેળવી શકીએ છીએ, પરંતુ આપણે સૂત્રનો ઉપયોગ કરીશું. તો આપણે જોઈએ કેટલું રિક્ષા ભાડું બરાબર રિક્ષાની સંખ્યા ગુણ્યા એક રિક્ષાનું ભાડું ગુણ્યા દિવસ, ગુણ્યા દિવસ. તો રિક્ષાની સંખ્યા કેટલી? પાંચ બેટા. એક દિવસનું ભાડું કેટલું? પાંચસો રૂપિયા. એ જ રીતે કેટલા દિવસ સુધી કામ લેવાનું છે ભાડું? પાંચ દિવસ. તમે જોઈ શકો છો પાંચ ગુણ્યા પાંચસો ગુણ્યા પાંચ. તો પહેલું આપણે જોઈએ, આ બંનેનો ગુણાકાર કરીએ. આ બંનેનો ગુણાકાર કરીશું તો શું જવાબ આવશે? બે શૂન્ય છે એટલે કે બે શૂન્ય મૂકી દીધી અને પાંચે પાંચે પચીસ. ઓકે, ત્યારબાદ આ પાંચનો ગુણાકાર એની સાથે નીચે કરીએ તો ફરીવાર આપણે જોઈએ બે શૂન્ય છે, બે શૂન્ય મૂકી દીધી આપણે. કોનો કોનો ગુણાકાર કરવાનો રહ્યો? તો પચીસ અને પાંચનો. તો પચીસ પંચા કેટલા થશે? જો ઘડીઓ આવડતો હોય તો આપણે કરી શકીએ છીએ એકસો પચીસ, નહીં તો બાજુમાં આપણે ગુણાકાર કરી દેવાનો. પચીસ ગુણ્યા પાંચ, પાંચે પાંચે પચીસ નો પડે પાંચ, વધી આવે બે, પાંચ દુ દસ, દસ ને બે બાર, એકસો પચીસ. એકસો પચીસ આગળ મૂકી દીધા તો આપણે કેટલા રૂપિયા મળ્યા? એકમ દશક સો હજાર અને દસ હજાર એટલે કે બાર હજાર પાંચસો રૂપિયા ભાડું આપણને મળ્યું. બાર હજાર પાંચસો ભાડું આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એ ની અંદર મળી જાય છે. છે ને એકદમ સહેલો બેટા? ઓકે, સરસ મજાના પ્રશ્નો સાથે આગળ વધીએ. હવે પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્નને સમજીએ પહેલા. અહીં એક મોટરકારની સરેરાશ ઝડપ સાહીઠ કિલોગ્રામ પ્રતિ કલાકની છે, તો એકસો પચાસ કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? ઓકે, અહીં બેટા તમે જોઈ શકો છો કે ઝડપ આપી દીધેલી છે એક કલાકની. તો એક કલાક એટલે આપણે જાણીએ છીએ કે એક કલાક બરાબર શું? તો એક કલાક બરાબર સાહીઠ મિનિટ, રાઈટ? એનો મતલબ કે સાહીઠ મિનિટની અંદર સાહીઠ કિલોમીટર કપાય છે, એક મિનિટમાં એક કિલોમીટર કપાય છે, રાઈટ? તમે લોજિક તમારું દોડાવી શકો છો, વિચારી શકો છો. તો એકસો પચાસ કિલોમીટર અંતર કપવા માટે કેટલી મિનિટ જોઈશે? રાઈટ, એકસો પચાસ મિનિટ. સાહીઠ કિલોમીટર માટે સાહીઠ મિનિટ, તો એકસો પચાસ કિલોમીટર માટે એકસો પચાસ મિનિટ, રાઈટ? એવું આપણે કહી શકીએ. તો અહીં આપણે એવું પણ લખી શકીએ કે હવે જ્યારે લખવું છે કે ભાઈ સાહીઠ કિલોમીટર બરાબર સાહીઠ મિનિટ થાય, તો એકસો પચાસ કિલોમીટર બરાબર કેટલી મિનિટ? એવું ડાયરેક્ટ આપણે કહી શકીએ છીએ કે એકસો પચાસ મિનિટ, રાઈટ? તો હવે આપણે શું કરવાનું? હવે આ એકસો પચાસ મિનિટ પણ જવાબ આપણને શેમાં આપેલા છે? વિકલ્પ શેમાં આપેલા છે? વિકલ્પ એક પોઈન્ટ પાંચ કલાક, બે પોઈન્ટ પાંચ કલાક, કલાક શોધવાના છે. તો મિનિટનું કલાકમાં રૂપાંતર કરતા આપણને આવડતું હોવું જોઈએ. સાદી ભાષામાં આપણે શીખીએ તો એકસો પચાસ મિનિટ છે, તો એના ભાગ પાડીએ સાહીઠ સાહીઠના, તો એક વખત સાહીઠ, બીજી વખત સાહીઠ, એટલે કે એકસો વીસ મિનિટ, રાઈટ? એકસો વીસ મિનિટ. ત્યારબાદ દોઢસો મિનિટ કરવામાં ત્રીસ મિનિટ ખૂટી, તો બીજી ત્રીસ મિનિટ, એટલે એકસો પચાસ મિનિટ થઈ ગઈ.
ઓકે, પણ એકસો વીસ મિનિટ એટલે શું? તો આ એક કલાક અને આ બીજો કલાક, એનો મતલબ કે આ બંનેના બે કલાક થઈ ગયા. બે કલાક વત્તા ત્રીસ મિનિટ. ઓકે, બરાબર સમજો. હવે ત્રીસ મિનિટ એટલે શું? તો એનો મતલબ કે અડધો કલાક. એનો મતલબ કે અડધો કલાક. બરાબર સમજાવું છું. ઘણી વખતે જવાબોની અંદર જુદી જુદી પેટર્ન હોઈ શકે. આપણો આવો પણ જવાબ આવી શકે, આવી રીતના પણ પેટર્ન મૂકી શકાય કે કેવી રીતે સાહીઠ સાહીઠ વત્તા ત્રીસ કયો જવાબ આવી શકે, એ જવાબ આપણે નક્કી કરવાનો છે. એટલે હું તમને તમામ પેટર્ન અહીંયા વાત કરું છું. આપણે આ પેટર્નમાં જવાબ લાવવાનો છે બે પોઈન્ટ પાંચ. તો આ બે કલાક તો થઈ ગયા, બે કલાક થઈ ગયા. હવે પોઈન્ટ, તો આ ત્રીસ મિનિટ છે, અડધો અડધો એટલે કે એકનો અડધો એટલે કે જીરો પોઈન્ટ પાંચ, જીરો પોઈન્ટ પાંચ એટલે એની પાછળ પાંચ મૂકી દઈએ એટલે આપણને જવાબ મળી જાય અડધો કલાક. અહીં તમે એ પણ વિચારી શકો છો, બે કલાક એક પણ જવાબમાં આપેલા નથી. અહીંયા એક છે, અહીંયા ત્રણ છે અને અહીંયા ચાર છે, તો આપણો સાચો જવાબ આપણને તરત મળી જાય છે બે પોઈન્ટ પાંચ કલાક. ઓકે, છે ને એકદમ ઈઝી? તો આ રીતે તમે શોર્ટ ટ્રીક સિવાય પણ તમે સરળતાથી દાખલો વિચારીને ગણી શકો છો. જવાબ સાચો આવવો જોઈએ. નેક્સ્ટ, સરસ મજાનો પ્રશ્ન, આગળ વધીએ. સાત કરોડ, સાત કરોડ એટલે સાત હજારની પાછળ કેટલા શૂન્ય લખવા પડે? અહીંયા બહુ સરસ મજાનો પ્રશ્ન પૂછેલો છે કે સાત કરોડ, તો સૌથી પહેલા સાત કરોડ લખતા આવડવું જોઈએ. આપણે અગાઉ પ્રશ્નની અંદર જોઈ ગયા, તો આપણને જ્યારે વસ્તુની ખબર હોય કે સ્થાનની ખબર છે, તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને કરોડની અંદર હવે અહીંયા સાત પૂછેલા છે, માટે આપણે સાત લખીશું, સાત કરોડ. આપણે અલ્પવિરામ મૂકી દઈએ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને કરોડ સાત કરોડ. હવે અહીંયા પ્રશ્ન છે કે સાત હજારની પાછળ કેટલા શૂન્ય લખવા? તો સાત હજાર આપણને ક્યાં મળશે? તો સાત હજાર આપણને અહીં આગળ મળશે, એટલે કે હજારની અંદર કેટલા શૂન્ય આવે છે? ત્રણ. તો સાતની પાછળ ત્રણ શૂન્ય જો અહીંયા બ્લોક કરી દઈએ આપણે અહીંયા, ઓકે, તો આ સાત હજાર રકમ આપણને મળી ગઈ. ઓકે, તો એની પાછળ કેટલા શૂન્ય છે તમે ગણી શકો છો, એક, બે, ત્રણ અને ચાર. બસ જવાબ આપણને મળી ગયો. સાત કરોડ એટલે કે સાત હજારની પાછળ કેટલા શૂન્ય? તો ચાર શૂન્ય. તો ચાર જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. છે ને એકદમ ઈઝી? ઓકે, પ્રશ્ન નંબર સાત સમજીએ. તોતાપુરી કેરીનો એક કિલોગ્રામનો ભાવ, બરાબર સમજવાનું, એક કિલોગ્રામનો ભાવ ચાલીસ રૂપિયા હોય તો બસો એસી રૂપિયાની કેટલા કિલોગ્રામ કેરી આવે? અહીંયા કેટલા કિલોગ્રામ કેરી શોધવાની છે, કેટલા કિલોગ્રામ કેરી શોધવાની છે. એનો મતલબ કે બસો એસી, ચાલીસ રૂપિયાની એક કિલોગ્રામ છે, તો બસો એસી ના કેટલા? તો બસો એસી ના ચાલીસ ચાલીસ ના ભાગ પાડવાના. એનો મતલબ કે ભાગાકાર. ઓકે બેટા, તો ભાગાકારની અંદર આપણે મૂકીએ તો કેટલી કેરી, જો એવું લખીએ છીએ કેટલી કેરી, તો કુલ રકમ ભાગા એક કિગ્રાનો ભાવ, એક કિગ્રાનો ભાવ. આ રીતે આપણે લખીએ સૂત્ર તો પણ આપણને જવાબ મળી જશે. કેવી રીતે? તો જોઈએ, કુલ રકમ આપણી પાસે બસો એસી રૂપિયા છે. બસો એસી રૂપિયાનો એક કિલોગ્રામનો ભાવ ચાલીસ રૂપિયા લેખે ભાગ પાડવાના છે. અહીં તમે જોઈ શકો છો કે ભાગાકારની અંદર એક એક શૂન્ય આવી. અગાઉ જેમ આપણે વાત થઈ હતી, ઉપરથી એક શૂન્ય, નીચેથી એક શૂન્ય કટ કરી દઈએ તો આપણી પાસે શું રહ્યું? અઠ્યાવીસ ભાગ્યા ચાર. અઠ્યાવીસ એટલે કે ચારના ઘડિયામાં અઠ્યાવીસ ક્યારે આવે છે? તો ડાયરેક્ટ પણ જવાબ તમે લખી શકો છો, ચાર સીતા અઠ્યાવીસ. સીધો જ જવાબ આપણને મળી જાય કે સાત. ચાર ભાગ્યા સાત અઠ્યાવીસ એટલે કે સાત. ચાર ગુણ્યા સાત, અઠ્યાવીસ ભાગ્યા ચાર એટલે કે સાત જવાબ. ઓકે, તો સાત કિલોગ્રામ કેરી આપણને ખરીદી શકીશું. તો સાત કિલોગ્રામ જવાબ આપણને ક્યાં મળે છે, કયા વિકલ્પમાં? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, નેક્સ્ટ જોઈએ આગળ પ્રશ્ન નંબર આઠ. એની અંદર તમે જોઈ શકો છો કે કેસર કેરીનો, બરાબર પ્રશ્ન વાંચવાનો, કેસર કેરીનો એક કિલોગ્રામનો ભાવ એકસો પચાસ રૂપિયા છે. એકસો પચાસ રૂપિયા એક કિલોગ્રામ હોય તો આઠ કિલોગ્રામ કેરી ખરીદવા માટે કેટલા રૂપિયા જોઈએ? જોયું, એકસો પચાસ આઠ વખત જોઈએ છે. આઠ કિલોગ્રામ એક વખતના એકસો પચાસ, તો આઠ વખત એટલે કે આઠ કિલોગ્રામના કેટલા? તો એ સમજીએ. તો અહીંયા જોઈએ કેટલા રૂપિયા આપણે એવી રીતે પણ લખી શકીએ છીએ કે એક કિગ્રાનો ભાવ ગુણ્યા જોઈતી કેરી, ગુણ્યા જોઈતી કેરી. આપણે કેટલી કેરી જોઈએ છે એની વાત કરવાની છે અહીં. તો અહીં તમે જોઈ શકો છો કે એક કિલોગ્રામનો ભાવ આપેલો છે અને આઠ કિલોગ્રામ ખરીદવાની છે. તો એક કિલોગ્રામના એકસો પચાસ રૂપિયા ગુણ્યા જોઈતી કેરી આઠ કિલોગ્રામ. અહીં વળી ગુણાકારની અંદર શૂન્ય આવેલી છે, ગુણાકારમાં શૂન્ય આવે તો એમ સમજવાનું એક શૂન્ય પહેલા મૂકી દઈએ, બે શૂન્ય હોય તો બે શૂન્ય મૂકત, બંને બાજુ હોય તો બંને એક એક મૂકત, પરંતુ હવે આપણે એક શૂન્ય આ રહી આપણે મૂકી દીધી. ઓકે, તો હવે શું વધ્યું આપણી પાસે? પંદર ગુણ્યા આઠ. તો પંદર અઠ્ઠા કેટલા થશે? પંદર અઠ્ઠા એકસો વીસ. ઓકે, તો પંદર અઠ્ઠા એકસો વીસ આપણે મૂકીએ તો આપણો જવાબ આપણને મળી જાય છે રૂપિયા જોઈએ.
આવો જવાબ આપણને કયા વિકલ્પમાં મળે છે? તો યસ, વિકલ્પ સી ની અંદર જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર નવ સમજીએ. મફતભાઈ પાસે એક કિલો હાફૂસ કેરી વેચતો વીસ રૂપિયાનો ફાયદો થાય છે. મફતલાલને એક કિલો હાફૂસ કેરી વેચતો વીસ રૂપિયા ફાયદો થાય છે. એક કિલોગ્રામના સાહીઠ રૂપિયા લેખે ત્રણસો સાહીઠની કેરી વેચતો કેટલા રૂપિયા ફાયદો થાય? અહીં બેટા આપણને એક કિલોનો નફો આપી દીધેલો છે, બરાબર, અને સાથે સાહીઠ રૂપિયાની ત્રણસો સાહીઠ ની કેરી વેચતો કેટલા રૂપિયા, એટલે કુલ રૂપિયા, એટલે કુલ રૂપિયા ઉપર આપણે કેટલો નફો થયો, એટલે કેટલા કિલો આપેલા નથી. તો સૌથી પહેલા આપણે કિલોગ્રામ શોધીશું. જેમ કે કેટલા કિલો વેચી કેરી, તો આપણે અહીંયા લખીએ કેટલા કિગ્રા કેરી વેચી, તો વેચતો મળેલ રકમ મળેલ રકમ ભાગ્યા એક કિગ્રાનો ભાવ, રાઈટ? એક કિગ્રાનો ભાવ. તો મળેલ રકમ કેટલી છે? ત્રણસો સાહીઠ, અને એક કિગ્રાનો ભાવ કેટલો છે? સાહીઠ રૂપિયા. ઉપર નીચે શૂન્ય અહીં ભાગાકારમાં, તો આપણે એને કટ કરીશું, ઉપરથી એક નીચેથી એક, શું વધ્યું? છત્રીસ ભાગ્યા છ. તો છત્રીસ ભાગ્યા છ એટલે કે છ ના ઘડિયામાં છત્રીસ ક્યારે આવે? તો આપણે ડાયરેક્ટ પણ કરી શકીએ છીએ, છ એકા છ અને છાયો છાયો છત્રીસ. તો એનો મતલબ કે છ રૂપિયા અથવા છત્રીસ ભાગ્યા છ પણ આપણે કરી શકીએ છે. જે છ છ ના ઘડિયામાં છાયો છાયો છત્રીસ, તો જીરો જીરો આપણો રકમ આપણને મળી છ કિલોગ્રામ. ઓકે, તો છ કિલોગ્રામ કિગ્રા કેરી વેચી. આપણને કિલોગ્રામમાં કેરી મળી ગઈ, પણ આપણે શું શોધવાનું છે? એક કિલોગ્રામના વીસ, તો છ કિલોગ્રામના કેટલા, એટલે કે આપણે નફો શોધવાનો છે, ફાયદો. તો આપણે બીજો શોધીશું ફાયદો. ઓકે, તો કેરી ગુણ્યા નફો, તો કેરી કેટલી આપણે? છ કિલોગ્રામ, તો છ ગુણ્યા વીસ રૂપિયા નફો, તો કેટલો રૂપિયા નફો થશે? છ ગુણ્યા વીસ એટલે કે વીસ છ એકસો વીસ રૂપિયા, એકસો વીસ રૂપિયા નફો થાય. આપણો જવાબ આપણને મળી ગયો. ઓકે, તો જવાબ ક્યાં મળે છે એકસો વીસ રૂપિયા? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. ઓકે, નેક્સ્ટ જોઈએ દાખલા નંબર દસ. અહીં એવું કે છે કે રવિ પાસે રૂપિયા પાંચસો છે, તે ચોથા ભાગના રૂપિયાની હાફૂસ કેરી, ચોથા ભાગના પાંચસો ના ચોથા ભાગના રૂપિયાની હાફૂસ કેરી ખરીદે છે, તો તે કેટલા રૂપિયાની હાફૂસ કેરી ખરીદશે? અહીં ચોથા ભાગના રૂપિયા કેટલા એ જ શોધવાના છે. તમે વાંચશો બરાબર એટલે સમજી જશો. ઓકે, તો અહીં આપણે સૌથી પહેલો ચોથો ભાગ, ચોથો ભાગ એટલે બેટા આપણને યાદ છે ભાગની, ચોથો ભાગ એટલે કે એક ચતુર્થાંશ ભાગ.
એક ભાગનો ચાર ભાગ પૈકીના એક ભાગ, એટલે કે ચોથો ભાગ. ઓકે, તો પાંચસો ના ચોથો ભાગ કેટલા રૂપિયાની કેરી? તો અહીં લખીએ કેટલા રૂપિયાની કેરી. તો પાંચસો રૂપિયાનો એક ચતુર્થાંશ ભાગ આપણે ગણવાનો છે. એનો મતલબ શું થાય? પાંચસો ની નીચે પાંચસો ગુણ્યા એક અને પાંચસો ની નીચે કંઈ નથી તો એક મૂકી દઈએ, તો પાંચસો ના ચાર ભાગ કરવાના. અને આ રીતે પણ લખી શકાય, પાંચસો એકા પાંચસો અને ચાર એકા ચાર, એટલે કે પાંચસો ના ચાર ભાગ. તો અહીંયા પાંચસો ના ચાર ભાગ આપણે કરીશું ભાગાકારની રીતે. તો જોઈએ ચાર અહીં ભાજક ભાજ્ય કરતા નાનો છે, એટલે કે પહેલી સંખ્યા પાંચ છે અને અહીંયા ચાર છે, તો ચાર એકાથી ભાગ ચાલશે, ચાર એકા ચાર, આ પાંચમાંથી ચાર જશે તો એક વધશે, ઉપરથી ઉતારી શૂન્ય એટલે કે દસ થઈ ગયા. તો ચારના ઘડિયામાં દસ એટલે કે ચાર દુ આઠ, દસમાંથી આઠ જશે તો બે વધશે, વળી પાછી ઉપરથી ઉતારી શૂન્ય એટલે કે વીસ, તો વીસ ક્યારે આવશે? ચાર પંચા વીસ બેટા. ઓકે, દાખલો પૂરો, શૂન્ય શૂન્ય. આપણો જવાબ આપણને મળી ગયો એકસો પચીસ રૂપિયા. તો એકસો પચીસ રૂપિયાની હાફૂસ કેરી, હાફૂસ કેરી ખરીદશે, એકસો પચીસ રૂપિયાની હાફૂસ કેરી ખરીદશે. ઓકે, તો અહીં આપણો આ જવાબ આપણને જે મળે છે એ કયા વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, તો આશા રાખું છું બેટા કે આજના વિડીયોની અંદર આપણે જે એકથી દસ દાખલા જે વિવિધતાસભર હતા એનો આપણે અભ્યાસ કર્યો. કોમન એન્ટ્રન્સ ટેસ્ટની અંદર આવા જ દાખલા પૂછાશે, તમારે તૈયારી કરવાની છે. સાથે સાથે અગાઉ વાત કરીએ એમ કે જીસીઈઆરટી ની વેબસાઇટ ઉપરથી મટીરિયલ ડાઉનલોડ કરી દેવાનું છે, જેથી તમે સરળતાથી ભણી શકો. આજના વિડીયોમાં જે એકથી દસ દાખલાનો અભ્યાસ કર્યો એની નોટબુકમાં નોંધવાનું અવશ્ય ભૂલતા નહીં, અને એની નોંધ કરેલી હોય એ તમારા વર્ગ શિક્ષકને બતાવવાની ભૂલતા નહીં. સરસ મજાની તૈયારી કરજો. ફરીવાર મળીએ છીએ નેક્સ્ટ વધુ અભ્યાસ માટે, ત્યાં સુધી રજા આપશો.